મેન કામ આ જ છે આપણે રગુ કાઢવાનું. આની રગુ હરખી નીકળી જાય ને એટલે મસ્ત થઈ જાય. વરાળ આવે છે એટલી બધી, એકદમ ચડી ગયા છે મસ્ત ફર્સ્ટ ક્લાસ આપણા પાત્રા. તો આપણા પાત્રા થઈ ગયા છે તૈયાર. કેમ છો બધા? ફર્સ્ટ ક્લાસ મજામાં જઈશું અમારા વ્લોગ જોતા હોય તો. તો સૌપ્રથમ તમને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજનો વ્લોગ વ્લોગ નહીં બને, રેસીપીવાળો વ્લોગ બનશે અને રેસીપીવાળા વ્લોગમાં તમને બતાવીશ કે પાત્રા કઈ રીતના બનાવવા. ગામડેથી આવેલા છે પાત્રાના પાન, દોસ્તારે મંગાવેલા, એ લઈને આવ્યો છું અને આજે આખો રેસીપીવાળો વ્લોગ બનશે, તો સ્કીપ નહીં કરતા, વ્લોગમાં બન્યા રહેજો અને મસ્ત વ્લોગ બનશે. કઈ રીતના પાત્રા બનાવે, કેવા પાત્રા થાય છે તમને બધું બતાવીશ, તો વ્લોગ સ્કીપ નહીં કરતા, બરોબર છે? અને તમને બતાડું આજનો નજારો. આજે રવિવાર હતો, વહેલા છૂટી ગયો હતો, એટલે નજારો બતાડું તમને, દ્રશ્ય, વાદળા બાદળા કેવું છે બધું. જો ફ્રેન્ડ્સ, અમારા બાજુમાં છે નીલગરા, આ દોર્યું છે ઉપર દેખાતું હોય તમને ફ્રેન્ડ્સ, નીલગરા છે. ઉપરનું વાતાવરણ છે વાદળા વાદળ છાયું છે બધું. તો અત્યારે તો આપણે આવ્યા ટાંકો જોવા, ટાંકો જોઈને પાછા નીચે જાય, કારણ કે રાતે મોટર ચાલુ થાય છે. તો વધારે વાત નથી કરવી, ચાલો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દે પાત્રાનો. અને વ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે આ રેસીપીવાળો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. અને હા, વિડીયો પાત્રાવાળો છે ને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા લોકોને પાત્રાના પાન મળ્યા વેચાતા લાવે તો બનાવી શકે ઘરે, કારણ કે ફરસાણમાં લેવા જાય બહુ મોંઘા આવે છે અને ઘરે આપણે સસ્તું પડે અને ખાવાની મજા આવે ઘરની વસ્તુ. તો કાંઈ નહીં, વ્લોગ સ્ટાર્ટ કરીએ રેસીપીવાળો. તો ફ્રેન્ડ્સ, પાત્રાના પાન આવી ગયા છે ગામડેથી અને ધોવાનો કાર્યક્રમ ચાલુ કરી દીધો છે. આટલા બધા પાન છે, સરખા ધોઈને કમ્પ્લીટ કરવા પડે, સાફ કરી નાખે, પછી આપણે મળીએ આગળ. પાત્રાના પાન બધા સાફ કરીને ધોઈ નાખે છે ફર્સ્ટ ક્લાસ, કારણ કે દહીંમાંથી આવ્યા હતા, ધૂળવાળા ને એવા થઈ ગયા હતા. આંબલીનું પાણી પાત્રામાં આ કેમાં નાખવાનું એલી?
ચટણી બનાવવાની, ચટણી બનાવવાની.
હે, ચટણી થોડી આ પાત્રામાં હોતા ચણા લોટ ભેગું નાખવાનું છે,
હા, એમાં
બેમાં, ચટણીમાં અને લોટમાં, પાત્રામાં લગાવવામાં ચણા લોટ વાળો કરીને. તો અત્યારે ગરમ કરી નાખી છે.
મસાલામાં.
મેન કામ છે આપણે જે રઘુ કાઢવાનું આવે ને ખાસ, કારણ કે રઘુ તો ખવાય નહીં. તો પેલા તમને બતાડું, જો નીતા આ ટાઈપની બ્લેડથી ઘસી ઘસીને રઘુ કાઢવાના, બધા પાન પડ્યા છે એની આ રીતના. મેન કામ આ જ છે આપણે રઘુ કાઢવાનું, આની રગુ હરખી નીકળી જાય ને એટલે મસ્ત થઈ જાય. અઘરામાં અઘરું કામ હોય ને, પાત્રામાં અઘરામાં અઘરું કામ હોય તો આ છે. પછી એ બધું બાફાના બાફાને બધું કમ્પ્લીટ થઈ જાય. પહેલાં બધા પાનની રગુ કાઢી લઈ, પછી પાછા મળીએ. આંબલીનું પાણી ઠરી ગયું છે અને હવે એમાં આમ ગળ નાખી દેવાના, ઝીણી ઝીણી કટકી કરીને વાતરીને. અમારે લીલો ગળ છે, ગામડેથી મંગાવ્યો હતો. ગમે એ ગળ નાખી શકો તમે, ઘરમાં હોય એ ગળે નાખી શકો, દેશી ગળ હોય નાખી શકો. આ રીતના આંબલી અને ગળ બે ગાળી નાખવાનું, પછી ઠરી ગયા પછી બે વસ્તુ નાખી. પાત્રાના પાન આપણે બધા કમ્પ્લીટ કરી નાખ્યા છે. જો આ પોણી કલાક થઈ છે એક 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 પાન કરતા. હવે બાકી રહ્યા છે ખાલી બે પાન, આ બે રગુ કાઢવાના. અને આટલા ત્રણ જણા થઈને આ પાનની રગુ કાઢી છે, પોણી કલાક જેવું થઈ ગયું. આ મેન કામ છે, અઘરામાં અઘરું કામ હોય તો આ છે. ધ્યાન રાખી રાખીને, કારણ કે પાન ફાટી જાય તો પછી વસ્તુ ભરી ન કે આપણા આમાં, એટલે મસાલો જે આવે એ ગોળ રાઉન્ડ ભૂંગળું ન થાય આને. તો કાંઈ નહીં, હાલો ફટાફટ હવે લોટ ડોવાનો તૈયારી કરી નાખીએ અને પછી પાછા મળીએ. જારનો લોટ, ચણાનો લોટ, હિંગ અને વરિયાળી આટલી વસ્તુ નાખી છે. ધાણા જીરું દળેલું નાખ્યું છે અને હવે લોટ તૈયાર કરવાનો છે. સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખીને પછી રાબડું બનાવવાનું છે. ભજીયાનું રાબડું બનાવે ને ફ્રેન્ડ્સ, એ ટાઈપનું રાબડું બનાવવાનું. શેષ ભજીયા કરતાં કડક રાખવાનું છે, જેથી કરીને આપણો પાત્રાના પાનમાં ચણાનો આપણે જે રાબડું બનાવી ચોંટી જાય, બાફામાં આપણે હેલા જ પડે. કોથમરી નાખી દીધી છે અને હવે આદુ મરચી નાખવાની છે. ખાંડી નાખેલી છે, કમ્પ્લેટ ખાંડી તૈયાર રાખેલી છે અને આદુ મરચી નાખી દેવાની. ગળ આંબલીનું પાણી હોય એનાથી રાબડું બનાવવાનું છે. એમાં પાણી બાણી નાખવાનું ન આવે. ગરમ મસાલો જરાક નાખી દેવાનો અને આંબલીનું પાણી કમ્પ્લેટ નાખીને જો આ ટાઈપનું થઈ ગયું રાબડું કમ્પ્લેટ. હજી આનાથી સહેજ ઢીલું કરવાનું છે.
હા, આમાં નાખી.
આ ટાઈપનું રાબડું કરી નાખ્યું છે, ગોળ આંબલીનું બધું મિક્સ કરીને જે તમને બતાવી વસ્તુ નાખીને. અને આ ટાઈપના પાંદડા પાત્રાના પાન છે ભરી લેવાના. ઓછું ઓછું નાખ, થોડુંક વધારે દળ થઈ જાય છે. આ ટાઈપના ભરીને પછી રોલ કરી નાખવાના. આ પાંદડા છે એટલા બધા આ બાજુ છે બધા. અને પાન ઉપર બીજું પાન મૂકી દેવાનું અને સેમ જે પેલા પાનમાં કર્યું ને એ ટાઈપનું બીજા પાનમાં કરી નાખવાનું. અને પછી એને છે ને ધીમે ધીમે વાળવાનું, ઝીણી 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 ભૂંગળી કરતી જવાની આ રીતના.
આ રીતના જે હું ભૂંગળી કરું એ રીતના ભૂંગળી કરી નાખવાની આખા આખા રોલને. આપણું આ એક પાન ભરાઈ ગયું છે કમ્પ્લેટ. આ રોલ થઈ ગયો હોય એ ટાઈપનું એકદમ પરફેક્ટ ચોંટી ગયું છે. આ ટાઈપના કરી નાખવાનું, બરાબર છે. હવે આ રીતના બધા પાન આપણે ભરી લઈ. ચાર રોલ વળી ગયા છે. બવે પાન નાખીને આ ટાઈપના રોલ વાળી નાખવાના. અને અમારા મેડમ બેઠા છે ક્યારના. અને આમાં બે જણાની જરૂર પડે. આ બે માથે પાન નાખે, પાછો મસાલો ભરે આ રીતના પાનમાં, અને ત્યાર પછી હું રોલ વાળું, કારણ કે રોલ વાળો વાળો મારો આવ્યો છે, કારણ કે એકલા પોગી નો જાજા પાત્ર પાન છે જાજા, અને પોગી ન વળે એટલે મારે રોલ કરવો પડે. જો આ માથે એક બીજું પાન નાખ્યું આ ટાઈપનું. અને પાનની સાઈઝ એક સરખી રાખવાની, સેજ નોર્મલ નાનું હોય તો ચાલે, કારણ કે આ રીતના ભરીએ ને તો આ રીતના જગ્યા રહી ગઈ મારા એક રોલમાં. આ રોલ એકદમ કડક છે, આ રોલ કડક છે, આ રોલ એ કડક થયો છે. આ ટાઈપની જગ્યા રહી જાય થોડી, જેથી કરીને મેં પાન આમાં પાન નાનું નખાઈ ગયું હતું, આમાં એક હરખા રાખ્યા છે પાન, એટલે આ મસ્ત થાય એકદમ. તો આ વ્લોગ રેસીપીવાળો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. પાત્રા જેને ગમતા હોય, ભાવતા હોય, ભાવતા તો બધાને હોય પાત્રા. અને એક આનો બેનિફિટ છે કે પાત્રા ખાવાથી એમાં આપણને છે ને બી ટ્વેલ્વ ઘટતું નથી. મેં વાંચેલું છે એક પેપરમાં કે બી ટ્વેલ્વ જેને ઘટતું હોય પાત્રા ખાવાથી બી ટ્વેલ્વ ઘટે નહીં એમ. તો એક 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 જાતનું વસ્તુ કહેવાય, સારી જ કહેવાય પાત્રા. તો ઘરે બનાવી છીએ, બહાર લેવા જાય બહુ મોંઘા પડે, અને આ ટાઈપના ઘરે બનાવી છે. દેશમાંથી મંગાવ્યા હતા દોસ્તાર પાસે, બે ત્રણ દિવસ થયા હતા, દોસ્તાર પાસે મંગાવ્યા હતા. આ બે ભરાઈ ગયા છે, ભલે ફટાફટ આ થોડુંક ખૂણો બાકી છે કરીને પછી આપણે પાછા રોલ વાળી દઈએ. આટલો માવો વધ્યો છે અને એટલા પાન છે. હવે જોઈ મસાલો ઘટે તો પાછો બનાવી નાખશું આપણે. બધી વસ્તુ કમ્પ્લીટ છે જ, બરોબર. વ્લોગ સ્કીપ નહીં કરતા, વ્લોગમાં બન્યા રહેજો. વરાળ આવે છે એટલી બધી, એકદમ ચડી ગયા છે મસ્ત ફર્સ્ટ ક્લાસ આપણા પાત્રા એકદમ બફાઈ ગયા છે પરફેક્ટ આ ટાઈપનું એક નંબર. તો ફ્રેન્ડ્સ, બાફેલું મને બહુ ભાવે પાત્રા, હું બાફેલું જરાક ચાખી લઉં. હા હા, એમ થાય વઘાર્યા વગરના ખાઈ જાઓ ગરમા ગરમ. ટાઈપને બફાઈ ગયા છે, વરાળ દેખાય એમ ટાઈપ. અને આ બીજી ડીશ આવી ગઈ છે, નાખવાના છે ટોકડે. કટિંગ થઈ ગયા છે આપણા પાત્રા કમ્પ્લીટ, જો એક નંબર. એમાં એવું છે, આંબલી જે હતી ને એ જૂની હતી એટલે શેષ કાળાશ ઉપર થયા છે પાત્રા, બાકી એકદમ લીલાશ છે જો, એકદમ પરફેક્ટ. હવે આ બાફેલા થઈ ગયા છે કમ્પ્લીટ અને વઘાર કરવાનો છે. રાઈ નાખાઈ ગઈ છે, આખા ધાણા નાખી દીધા છે.
મળ્યા છે.
હિંગ, લીમડો મીઠો અને આવી ગયા છે તલ, વ્હાઈટ તલ નાખ્યા છે. ઘડીક સડવા દેવું બે પાંચ સેકન્ડ. થાળીમાં પાત્રા આપણા જે ઓફિસે લઈ જવાના એ પાત્રા એટલા રાખ્યા છે, કમ્પ્લીટ વઘાર કરવાનો છે. આ પાત્રા નાખી દીધા છે. હવે આપણે આને હેઠ ઉપર કરી નાખીએ. આ ટાઈપ હલાવી નાખવાનું એકદમ પરફેક્ટ. તો આપણા પાત્રા થઈ ગયા છે તૈયાર, એક નંબર. આ પાત્રાવાળો વ્લોગ તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. તો આપણે આ પાત્રાવાળો રેસીપીવાળો વ્લોગ અહીંયા સુધીનો હતો. તો આ રેસીપીવાળો વ્લોગ તમને કેવો લાગ્યો ફ્રેન્ડ્સ? વિડીયો ગમ્યા તો એક શેર કરી દેજો પ્લીઝ, કારણ કે આપણે સબસ્ક્રાઈબર વધતા નથી. તમે વિડીયો તો બધા જોઈ લો છો, સબસ્ક્રાઈબર વધતા નથી. સબસ્ક્રાઈબર વધારો ફ્રેન્ડ્સ, સમજાણું? કારણ કે આપણે સબસ્ક્રાઈબર વધશે તો આપણે વ્યૂ વધશે, વ્યૂ વધશે તો આપણે વોચ ટાઈમ પૂરો થાય. તો આ પાત્રાવાળો વ્લોગ સારો લાગ્યો હોય તો અમને કહેજો, કમેન્ટમાં જણાવજો. તો બાય બાય, ફરી મળીશું બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.